પરસોત્તમ રૂપાલાનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે અને પહેલેથી જ Naynaba Jadeja જે ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન છે, આપણે એમની સાથે વાત કરીશું. એ પણ વિરોધ વારંવાર દર્શાવી ચૂક્યા છે અને આજે એમને પોસ્ટરો પણ લગાવ્યા છે. બેન, શું આખી હકીકત છે? તમારા દ્વારા વિરોધ અને પોસ્ટર પણ લગાવવામાં આવ્યા?
જી, સૌથી પહેલા મેં જ વિરોધની શરૂઆત કરી હતી, કારણ કે જ્યારે બફાટ એમણે કર્યો ત્યારે સ્વાભાવિક છે અમારા ભાઈ, અમારા સમાજના એક ભાઈ એમને કીધું કે તમે શું બોલી રહ્યા છો, ત્યારે અમે આ બધી વસ્તુઓની શરૂઆત કરી હતી, કારણ કે જે બોલ્યા છે રોટી બેટીના વ્યવહારો, તો ક્યાં ઇતિહાસમાં આવું નથી અને તમે મન ફાવે એવા બફાટ કરો તો એ ચલાવી ના લેવાય. અને હવે દિવસે દિવસે તમે આક્રોશ વધારી રહ્યા છો, કારણ કે અમારી જે એક ડિમાન્ડ છે, સરકારને એક વાત કીધી છે કે રૂપાલાને અહીંથી હટાવો, એમની ટિકિટ અહીંથી રદ કરો, પણ હજી સુધી એણે કોઈ નિર્ણય નથી જાહેર કર્યો. એટલે આ વિરોધ દિવસે ને દિવસે વધતો જ જશે અને દિવસે દિવસે ઉગ્ર ઉગ્ર વિરોધ થશે. અત્યાર સુધી તમે જો અમે અનેક રીતે વિરોધ કર્યો છે અને હવે ગામે ગામ, શેરીએ શેરીએ પોસ્ટરો લગાવ્યા છે રૂપાલાને બોયકોટ કરવાના અને ભાજપને પણ બહિષ્કાર કરવાના. કાલે અમે બોયકોટ રૂપાલાના પોસ્ટરો માર્યા છે, જેથી અન્ય લોકો પણ જોવે અને અન્ય લોકો પણ અમને સપોર્ટ કરે, કારણ કે અમે કહીએ છીએ કે અમારા વડવાઓ છે એ દરેક દરેક ધર્મ માટે લડ્યા છે, અઢારે વરણ માટે લડ્યા છે. તો અમારી રજૂઆત છે, હું પણ રિક્વેસ્ટ કરું છું કે અઢારે વરણને કે આજ તો અમારા સમાજનો પ્રશ્ન છે, કાલ તમારી સાથે પણ થઈ શકે છે. તો અમારી તમને રિક્વેસ્ટ છે કે તમે રાજપૂત સમાજને પણ સપોર્ટ કરો અને ભાજપનો બહિષ્કાર કરો અને રૂપાલાને અહીંથી હટાવવા માટે તમે અમારા આ આંદોલનમાં સાથે જોડાઓ.
બેન, રૂપાલા વિરુદ્ધ જે ચૂંટણી પંચમાં જે ફરિયાદ થઈ હતી એનો રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો. જે રિપોર્ટ છે તે ગાંધીનગર મોકલવામાં આવ્યો છે ચૂંટણી અધિકારી દ્વારા, કલેક્ટર દ્વારા, અને એમને ક્લીન ચીટ આપવામાં આવી છે. આ બાબતે આપ કઈ રીતે જુઓ છો?
બહુ દુઃખજનક કહેવાય, કારણ કે તમે કોઈ ધર્મ જ્ઞાતિને ટાર્ગેટ કરીને ચૂંટણી દરમિયાન તમે ના બોલી શકો, પણ એવું લાગી રહ્યું છે કે ચૂંટણી પંચ એમના ખોળે બેઠું હોય. તો મને એવું લાગે છે કે હવે કદાચ અમે પણ આવું કાંઈ કરીએ તો શિસ્ત અને જાહેરનામાનો ભંગ નહીં થાય એવું અમને લાગી રહ્યું છે. તો હવે કાલે અમે થોડા પોસ્ટર લગાવ્યા છે અમુક અમુક જગ્યાએ, હવે ધીમે ધીમે અમે આખું રાજકોટ ભરી દેશું. તો મને એવું લાગે છે કે ચૂંટણી પંચને એમાં વિરોધ નહીં હોય.
ચોક્કસથી ઠેર ઠેર વિરોધ પ્રદર્શન, ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છમાં સૌથી વધારે ગામે ગામ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. પરસોત્તમ રૂપાલાને હટાવવામાં આવે તેવી એક જ માંગ ક્ષત્રિય સમાજની છે. ત્યારે નયનાબા જાડેજાનું મોટું નિવેદન સામે આવ્યું છે. જે રીતે ચૂંટણી પંચ દ્વારા પણ તેમને ક્લીન ચીટ આપવામાં આવી છે તેને લઈને પણ અલગ અલગ નિવેદનો સામે આવી રહ્યા છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.